કુતિયાણામાં સાંસદ ખેલ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મામલતદાર સહિતના અધિકારી અને રાજકીય આગેવાનોએ પણ સ્પર્ધામાં ભાગ લીધો હતો. કુતિયાણા શહેરમાં આવેલી સરસ્વતી કન્યા વિદ્યાલય ખાતે સાંસદ ખેલ ઉત્સવનું આયોજન થયું હતું. કુતિયાણા મામલતદાર સુમરા સહિતના આગેવાનોએ કાર્યક્રમ ખુલ્લો મૂક્યો હતો. તાલુકા પંચાયત, મામલતદાર કચેરી, નગરપાલિકા, આરોગ્ય વિભાગ, આંગણવાડી અને આશા વર્કર સહિત વિવિધ સરકારી કર્મચારી તેમજ ભાજપ, કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટી સહિતના વિવિધ રાજકીય આગેવાનો તેમજ સામાજિક આગેવાન અને વેપારી વર્ગ સહિતનાઓએ આ ખેલમાં ભાગ લીધો હતો. ખાસ કરીને રસ્સાખેંચની સ્પર્ધામાં પ્રજા અને સરકારી વિભાગ દ્વારા રેસ કરવામાં આવી હતી, જેમાં અંતે સરકારી બાબુઓ વિજેતા બન્યા હતા.
આજરોજ નેશનલ સ્પોર્ટ્સ ડે ની ઉજવણીના ભાગરૂપે માન્ય કલેક્ટર સાહેબ, માન્ય પ્રાંત અધિકારી સાહેબના સૂચના અનુસાર આજરોજ તાલુકા કક્ષાનો એક કાર્યક્રમ આપણે સરસ્વતી કન્યા વિદ્યાલયના ગ્રાઉન્ડમાં આજરોજ ઉજવવામાં આવેલ. આ કાર્યક્રમમાં આપણે ચક્રફેંક, ગોળા ફેંક, લંગડી, મ્યુઝિક ચેર આવી પરંપરાગત રમતોનો સવારના 9 વાગ્યાથી કાર્યક્રમ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં નગરપાલિકા અને તાલુકા વહીવટી તંત્રના સહયોગથી કાર્યક્રમને આપણે હાથ ધરવામાં આવેલો. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પદાધિકારીશ્રીઓ, તાલુકા પંચાયતના પદાધિકારીશ્રીઓ તથા તાલુકા વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ અને કર્મચારી બધાએ ખૂબ જ પહેલાથી ભાગ લઈ અને આ કાર્યક્રમને એકદમ સફળતા રીતે અને ખૂબ જ કુદરતી વાતાવરણમાં બધા આ પરંપરાગત આપણી જે ગામઠી રમતો છે એનો આનંદ માણ્યો અને ખૂબ જ સારી રીતે ઉજવણી કરવામાં આવી.
નામ અસલમભાઈ ખોખર છે. આજે કુતિયાણા ખાતે રમત મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આજે અમારા ગામના વડીલો અને ગામના યુવાનો તેમજ કુતિયાણાના વહીવટી તંત્ર તેમજ પદાધિકારીઓ દ્વારા આ રમતોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. આશ્ચર્યની વાત તો એ છે કે આજ ઘણા વર્ષો પછી કે આ લુપ્ત થઈ ગઈ છે જે રમતો, એ રમતો નિહાળી અને સાથે રમીને પણ મજા આવી અને આનંદ મળ્યો. અને બોડી સંખ્યામાં અમારા કુતિયાણા અને તાલુકાના તમામ વ્યક્તિઓ હાજરી આપી અને બોડી સંખ્યાના અંદર આ કાર્યક્રમને બહુ ઉલ્લાસો અને ખુશીઓ સાથે મનાવવામાં આવેલ હતું. જે ખરેખર આ લુપ્ત થઈ ગયેલી રમતોને અંદર આજે જોઈએ કે કબડ્ડી છે, રસાખેંચ છે, એવી રમતો તો ક્યાંય જોવા મળતી નથી, પણ આજે સરકારશ્રીએ જે આયોજન કરેલ છે એ ખરેખર સરાહનીય છે.
તો જૂની અને પરંપરાગત રમતો રમતા હર્ષની લાગણીઓ ફેલાઈ હતી, કેમ કે વર્ષો બાદ આ રમતો જીવિત થતાં લોકોમાં ખુશી જોવા મળી હતી. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.